નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું યુટ્યુબ ચેનલની અંદર હાર્દિક સ્વાગત છે. આપણે ભણી રહ્યા છીએ ધોરણ 11 કોમર્સ, જેની અંદર પ્રકરણ નંબર 3, જેમાં આપણે લાસ્ટ લેક્ચરની અંદર મધ્યસ્થના દાખલા ભણેલા. આજે વિદ્યાર્થી મિત્રો ભણીશું મધ્યસ્થના સ્થાનીય માપો, કે જેના સૂત્ર લઈએ આપણે. મધ્યસ્થના સ્થાનીય માપો આપણે લાસ્ટ લેક્ચરની અંદર ભણી ગયા ત્રણ સ્થાનીય માપો: ચતુર્થકો, દશાંશકો અને શતાંશકો. જેના સૂત્ર જોઈએ. મધ્યસ્થના સૂત્ર આપણે લખાવેલા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર, યુટ્યુબ ચેનલની અંદર ડિસ્ક્રિપ્શનની અંદર તમને નીચેની આપેલી છે, એના પરથી તમે જોઈ શકો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ સૂત્ર. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ મધ્યસ્થના ત્રણ સ્થાનીય માપો. મધ્યસ્થના ત્રણ સ્થાનીય માપો કયા ત્રણ? તો આપણે જોઈએ ચતુર્થકો, પછી દશાંશકો અને ત્રીજું શતાંશકો. ઓકે, આ ત્રણ સ્થાનીય માપો છે. જો મધ્યસ્થના સૂત્ર આપણે જે લખાવા એ ક્લિયર તમને આવડશે તો ચતુર્થકો, દશાંશકો, શતાંશકો. મધ્યસ્થ એટલે બે સરખા ભાગ પડે, એટલે આપણે એના સૂત્રમાં બે વડે ભાગાકાર કરતા. ચતુર્થકો એટલે એના ચાર સરખા ભાગ પડે. કેટલા ભાગ પડે? ચાર સરખા. તો ચાર વડે ભાગાકાર થાય. દશાંશકો એટલે 10 સરખા, 10 વડે, અને શતાંશકો એટલે 100, એટલે 100 વડે. તો વિદ્યાર્થી મિત્રો, પહેલા આપણે સૂત્ર જોઈએ ચતુર્થકોના. કોના સૂત્ર જોઈશું? ચતુર્થકો, જેને ક્વાર્ટરલાઇઝ એટલે કે ક્યુ જે વડે દર્શાવાય, ક્યુ જે, બરાબર છે. ચતુર્થકના સૂત્ર લઈએ આપણે. તો વિદ્યાર્થી મિત્રો, માહિતી બે પ્રકારની આવે, એક અવર્ગીકૃત અને બીજી વર્ગીકૃત, જે આપણે દરેક રીતની અંદર આ વસ્તુ લખાવીએ છીએ. અવર્ગીકૃત માહિતી, ચતુર્થકની અંદર પહેલા અવર્ગીકૃત માહિતીના સૂત્ર લઈએ. ચાલો, અવર્ગીકૃત માહિતીમાં શું આપ્યું હોય? તો કે ખાલી અવલોકનો હોય, કોષ્ટક નો આપ્યો. આ ખાસ ધ્યાન રાખજો. અવર્ગીકૃત માહિતીમાં ખાલી શું હોય? એક્સઆઈ, કોષ્ટક નો આપે, એને અવર્ગીકૃત માહિતી કહેવાય. જેની અંદર સૂત્ર આવશે ક્યુ જે બરાબર, ખાસ ધ્યાન આપશો, ક્યુ જે બરાબર જે કૌંસમાં એન પ્લસ વન છેદમાં ચાર માં અવલોકનની કિંમત, માં અવલોકનની કિંમત. ઓકે, મધ્યસ્થનું સેમ સૂત્ર તમે યાદ રાખો. અવર્ગીકૃતમાં એમાં શું આવતું? મધ્યસ્થ એટલે એમ મૂકતા, અહીંયા એન પ્લસ વન છેદમાં બે આવતું. જે નો આવતો, કારણ કે મધ્યસ્થ એક જ શોધતા. અહીંયા જે એટલે શું? જે એટલે ચતુર્થકો કુલ ત્રણ આવે. જે એટલે એક, બે અને ત્રણ. તમને અહીંયા એમ કે Q1, Q1 એટલે ક્યુ, અહીંયા જે બરાબર એક મૂકવાનો. બીજો ચતુર્થક કે તો જે બરાબર અહીંયા બે જગ્યાએ બે મૂકવાના. ત્રીજો ચતુર્થક તો ત્રણ. એટલે ચતુર્થકો એટલે ચાર સરખા ભાગ પડે, એટલે તમે એને ચાર વડે ભાંગશો, પણ સંખ્યા એક ઓછી આવે. ત્રણ જ ચતુર્થક આવે, એક, બે ને ત્રણ. બરાબર છે? ચતુર્થક કેટલા આવશે? ત્રણ. Q1, Q2 અને Q3. બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, એની ટકાવારી પણ ખ્યાલ હોવી જોઈએ. ચતુર્થક એટલે ચાર સરખા ભાગ પડે, કે ચાર એટલે 25 25%, 25, 50, 75 અને 100. એટલે ચાર સરખા ભાગ થઈ ગયા. એ ત્રણેયની ટકાવારી પણ યાદ રાખીશું. Q1ની કેટલી ટકાવારી આવે, Q3ની કેટલી આવે, Q2ની કેટલી આવે એ આપણે પછી જોઈશું. ત્રણેયની ટકાવારી એટલે સૂત્ર અવર્ગીકૃતનું શું આવશે? ક્યુ જે બરાબર જે કૌંસમાં એન પ્લસ વન છેદમાં ચારમાં અવલોકનની કિંમત. બીજું, મધ્યસ્થી જેમાં અવલોકન જે આપે એને પણ ચડતા ક્રમમાં ગોઠવવા. મધ્ય શોધો, ચતુર્થકો શોધો, દશાંશકો કે શતાંશકો, જે પણ શોધવાનું કે એમાં અવલોકન કે વર્ગને શેમાં ગોઠવવા? હંમેશા ચડતા ક્રમમાં ગોઠવવા. ઓકે, ચાલો બીજી માહિતી કઈ આવે? તો કે વર્ગીકૃત. કેવી માહિતી આવશે? વર્ગીકૃત. તો વિદ્યાર્થી મિત્રો, વર્ગીકૃત માહિતી લઈએ. વર્ગીકૃત માહિતી કોને કહેવાય? વર્ગીકૃતમાં પાછા બે પ્રકાર આવે. પેલું અસતત અને સતત. કયું? અસતત માહિતી અને સતત. અસતતમાં શું હોય રકમમાં? તો કે એક્સઆઈ ને એફ આવે, મધ્ય કિંમત ને આવૃત્તિ. બરાબર છે? અને સતત પ્રકારની જે માહિતી આવે એમાં વર્ગ ને એફઆઈ હોય, જે આપણે અગાઉ લેક્ચરમાં પણ જોઈ ગયા. તો અસતતનું સૂત્ર શું? ક્યુ જે બરાબર જે કૌંસમાં એન પ્લસ વન છેદમાં ચારમાં અવલોકનની કિંમત. બરાબર છે? માં અવલોકનની કિંમત. અહીંયા પણ જે એટલે Q1, Q2 ને Q3, એટલે કે સંખ્યા તો આના જ રહેશે. તમને Q1 શોધવાનો કે Q2 કે અથવા Q3, જે કે એ માપ અહીંયા મૂકવામાં આવશે. અહીંયા ગુણાકાર થશે એન પ્લસ વન છેદમાં ચાર. જે કિંમત મળે એને સીએફઆઈમાં જોવાની. અહીંયા બાજુમાં એફઆઈની બાજુમાં આપણે મધ્યસ્થમાં શું મેળવતા વિદ્યાર્થી મિત્રો? તો કે સીએફઆઈ થી ઓછા પ્રકાર. તો જે જવાબ આવે સીએફઆઈમાં જો, એની સામેનો એક્સઆઈ આપણો જવાબ છે. એટલે સૂત્ર બે સરખા જ, પણ આમાં આવૃત્તિ ન હોય, આમાં આવૃત્તિ હોય, એટલે આમાં સીએફઆઈનું એક કોષ્ટક બનાવવું પડે. અહીંયા એન એટલે આવૃત્તિનો સરવાળો. હવે બીજી માહિતી કઈ હોય વિદ્યાર્થી મિત્રો? તો કે સતત. સતત માહિતી. કેવી માહિતી? સતત. તો સતત માહિતીમાં શું હોય વિદ્યાર્થી મિત્રો? તો કે વર્ગ અને એફઆઈ, એટલે કે વર્ગ અને આવૃત્તિ. ઓકે, વર્ગ અને આવૃત્તિ. જ્યારે અસતતમાં શું હોય? એક્સઆઈ હોય, વર્ગ લંબાઈવાળા વર્ગ હોય નહીં. ઓકે, તો સતતમાં વિદ્યાર્થી મિત્રો લઈએ. સતતમાં સૂત્ર તો કે પહેલા તો વર્ગ મેળવવાનું સૂત્ર, કે ચતુર્થકનો વર્ગ મેળવવો હોય, ચતુર્થક વર્ગ, તો એનું સૂત્ર યાદ રાખશું. ક્યુ જે બરાબર જે કૌંસમાં એનના છેદમાં ચાર, બરાબર, માં અવલોકનનો વર્ગ. કે ચતુર્થકનો વર્ગ શોધવાનું સૂત્ર જે કૌંસમાં એન બાય ફોર માં અવલોકનનો વર્ગ. સીએફઆઈમાં જોવામાં આવે, બાજુમાં કોષ્ટક સીએફઆઈ મળે, એમાં જોઈને એની સામેનો વર્ગ મળશે. વર્ગ મળે એટલે બીજું સૂત્ર ક્યુ જે બરાબર કયું સૂત્ર? તો કે એલ પ્લસ જે કૌંસમાં N by four minus CF છેદમાં એફ ગુણ્યા સી. ઓકે, એલ એટલે મધ્યસ્થની જેમ વર્ગનું અધઃ સીમા બિંદુ, જે એન બાય ફોર અહીંયા જે આપણે શોધીએ તે પ્રમાણે, માઇનસ સીએફ એટલે કે વર્ગના ઉપરના વર્ગની સંચય આવૃત્તિ, એફઆઈ એટલે સામેની આવૃત્તિ અને સી એટલે વર્ગ લંબાઈ. બરાબર, તો અહીં લખી નાખીએ જે દરેકમાં યાદ રાખવાનું છે. એલ એટલે વર્ગનું અધઃ સીમા બિંદુ. શું થાય? વર્ગનું અધઃ સીમા બિંદુ. પછી સીએફ એટલે કઈ કિંમત? વર્ગના ઉપરના વર્ગની સીએફઆઈ, વર્ગના ઉપરના વર્ગની સીએફઆઈ. નીચેની આવૃત્તિ એટલે શું? વર્ગની આવૃત્તિ સીધી લખવાની, વર્ગની આવૃત્તિ કે એફઆઈ, અને સી એટલે વર્ગની વર્ગ લંબાઈ, વર્ગની વર્ગ લંબાઈ. ઓકે, એ વર્ગ એટલે આના દ્વારા મળશે. જે કૌંસમાં એન બાય ફોર કરો, જે કિંમત મળે સીએફઆઈમાં જો એની સામેનો વર્ગ મળે, વર્ગ મળે એટલે આ બીજું સૂત્ર, એટલે બે સૂત્ર વાપરે, એક ચતુર્થક વર્ગ અને બીજું ક્યુજેનું. બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, સેમ સૂત્ર તમે દશાંશક શતાંશકના પણ આ રીતે લખી શકો. ચતુર્થક એટલે છેદમાં જોઈ લો, ચાર ચાર વડે ભાગાકાર કર્યો. કેટલા વડે? ચાર વડે. મધ્યસ્થના સૂત્ર સેમ છે. હવે દશાંશકોના હું સૂત્ર લખીશ તો એમાં શું કરીશ? છેદમાં 10 અને જે એટલે કેટલા આવે? 9 આવશે. દશાંશક એટલે 10 સરખા ભાગ પડે, પણ સંખ્યા 9 આવે, 1, 2, 3, 4 એમ 9 સુધી જ આવે. શતાંશકો તો છેદમાં 100 વડે ભાગાકાર, પણ 99 સુધી આવે. શતાંશક એટલે 100 સરખા ભાગ પડે એટલે 100 વડે ભાગાકાર, પણ જે બરાબર કઈ સંખ્યા આવશે? 1થી 99 આવે. તો એ પણ સૂત્ર લઈએ તો તમને ચતુર્થકમાં ખ્યાલ એવો હશે. હવે જોઈએ દશાંશકોના. ચાલો વિદ્યાર્થી, તો હવે જોઈશું દશાંશકો. કયા સૂત્ર લઈશું? દશાંશકો, જેને ડિસ્લાઇઝ એટલે કે ડીજે વડે દર્શાવવામાં આવે છે. એના વડે ડીજે એનો સંકેત છે. દશાંશકો એટલે યાદ રાખો, 10 સરખા ભાગ પડે એટલે 10 વડે ભાગાકાર. તો આપણી માહિતી બે પ્રકારની આવી રીતે. પહેલા અવર્ગીકૃત માહિતીનું સૂત્ર જોઈએ. અવર્ગીકૃત એવી માહિતી, અવર્ગીકૃત એટલે કે એમાં ખાલી શું હોય? અવલોકનો એક્સાઈ જ હોય. શું હોય? અવલોકન એક્સાઈ. ઓકે, જેને શેમાં ગોઠવવાના? ચડતા ક્રમમાં ફરજિયાત ગોઠવવાના. સૂત્ર લખીએ તો ડીજે બરાબર જે કૌંસમાં એન પ્લસ વન છેદમાં 10. છેદમાં કેટલા આવશે? ચતુર્થકમાં ચાર હતા, અહીંયા 10. બાકી સૂત્રમાં કોઈ ફેરફાર નહીં. માં અવલોકનની કિંમત ચડતા ક્રમમાં ગોઠવો હોય, અહીંયા જે જવાબ આવે, જે કૌંસમાં એન પ્લસ વન 10 કરો, જે જવાબ આવે એ અવલોકનને ચડતા ક્રમમાં ગોઠવો, એમાં જોવાનું. જ્યાં જે એટલે કઈ કઈ સંખ્યા યાદ રાખી લઈશું. જે એટલે એક, બે, ત્રણ, ક્યાં સુધી? તો કે નવ સુધી. એક સંખ્યા ઓછી લખવાની. દશાંશકો એટલે 10 સરખા ભાગ પડે, પણ સંખ્યા માત્ર નવ જ મળે. કેટલી મળે? માત્ર નવ જ. એટલે કે નવમાંથી કોઈ પણ માપ તમને શોધવાનું કહી શકે કે ચાલો ત્રીજો દશાંશક તો જે બરાબર અહીંયા ત્રણ વડે ગુણાકાર કરવાનો, ચોથો દશાંશ તો ચાર, નવ સુધી તમને શોધવાનું કહી શકે. નવમાં કે તો અહીંયા જે બરાબર નવ મૂકવા. ઓકે, ચાલો બીજી માહિતી કઈ લઈશું? તો કે વર્ગીકૃત. કેવી માહિતી? વર્ગીકૃત. બે પ્રકારની માહિતી આવે. વર્ગીકૃતમાં પાછા બે પ્રકાર આવે. કયા બે પ્રકાર આવે? તો કે પેલું અસતત માહિતી. કેવી માહિતી? અસતત માહિતી. ઓકે, ચાલો, અસતતમાં શું માહિતીમાં આપ્યું હોય, રકમમાં શું આપ્યું હોય? તો કે એક્સઆઈ ને એફઆઈ, વર્ગ લંબાઈવાળા વર્ગ સિવાયના, એટલે કે એક્સઆઈ આપી હોય 0, 1, 2, 3 આ રીતે. એમાં સૂત્ર કયું? તો કે ડીજે બરાબર જે કૌંસમાં એન પ્લસ વન છેદમાં 10 માં અવલોકનની કિંમત. સેમ તમને અવર્ગીકૃતનું સૂત્ર લાગશે, પણ આની કિંમત તમારે સીએફઆઈમાં જોવા જવાની. કેમાં જોવા જવાની? સીએફઆઈમાં. કે એફઆઈની બાજુમાં સીએફઆઈનું કોષ્ટક બને, એ સીએફઆઈમાં જોઈશું એટલે સામેનો એક્સઆઈ આપણો જવાબ મળશે. બરાબર? અહીંયા એન એટલે શું થાય? આવૃત્તિનો સરવાળો. ઉપર એન એટલે અવલોકનની સંખ્યા થાય, જે મધ્યસ્થમાં આપણે ભણીને આવ્યા છીએ. તો વિદ્યાર્થી, ખ્યાલ આવ્યો છે તમને અસતતનો. હવે જોઈએ સતતનું સૂત્ર. બીજી માહિતી વર્ગીકૃતની સતત માહિતી. સતત માહિતી કોને કહેવાય? કે જેમાં વર્ગ અને એફઆઈ હોય, એક્સઆઈની પણ શું હોય? વર્ગ લંબાઈ વર્ગ, 0થી 10, 10થી 20, આ રીતે માહિતી આપી હોય. તો પહેલાં તો દશાંશકનો વર્ગ મેળવવાનું સૂત્ર. દશાંશકનો વર્ગ, એનું સૂત્ર શું આવે? તો કે ડીજે બરાબર જે કૌંસમાં N by 10, plus one મૂકવાનો નથી, માં અવલોકનનો વર્ગ. બરાબર? શેમાં જોવાનો? તો કે સીએફઆઈમાં જોવાનો, એની સામેનો વર્ગ મળશે. પછી વિદ્યાર્થી મિત્રો, તો કે ડીજેનો વર્ગ મળે એટલે ડીજેનું બીજું સૂત્ર એલ વાળું, એલ પ્લસ જે કૌંસમાં N by 10 minus CFI છેદમાં એફઆઈ ગુણ્યા સી. ઓકે, એલ એટલે આપણે દશાંશકમાં જોઈ, સોરી, ચતુર્થકમાં જોઈએ એ રીતે એલ એટલે વર્ગનું અધઃ સીમા બિંદુ, સીએફ એટલે વર્ગના ઉપરના વર્ગની સંચય આવૃત્તિ, એફઆઈ એટલે વર્ગની સામેની આવૃત્તિ અને સી એટલે વર્ગની વર્ગ લંબાઈ. ઓકે, એમાં કોઈ ફેરફાર નહીં. ફેરફાર શું કર્યો સૂત્રમાં ખાલી? તો કે છેદમાં 10 વડે ભંગાકાર કર્યો, દશાંશકને ડીજે વડે દર્શાવે એટલે સંકેત ફેરવો અને સંખ્યા કેટલી આવે? નવ. જે નામ છે એની કરતાં એક સંખ્યા ઓછી. દશાંશ એટલે 10 થાય, સંખ્યા નવ આવે. નવમાંથી કોઈ પણ માપ તમને શોધવાનું કહી શકાય. અને છેદમાં કેટલા વડે ભાગાકાર કરવો? 10 વડે. દશાંશકના 10 સરખા ભાગ પડે એટલા માટે 10 વડે ભાગાકાર કરવો. ઓકે, તો તમને ખ્યાલ આવ્યો હશે સૂત્રની અંદર. હવે જોઈએ આપણે શતાંશકના સૂત્ર.
ચાલો, તો હવે જોઈએ શતાંશકો. નામ પરથી કેટલા ભાગ પડશે વિદ્યાર્થી મિત્રો? તો કે 100 સરખા ભાગ પડશે. શતાંશકો એટલે પર્સન્ટાઇલ પીજે વડે દર્શાવવા, એટલે 99 સંખ્યા આવે, 99માંથી કોઈ પણ માપ તમને શોધવાનું કે પીજે, બરાબર છે? તો ચાલો, બે પ્રકારની માહિતી. પહેલા એ તો કે અવર્ગીકૃત માહિતી, જે ગોઠવાયેલી ન હોય એને આપણે અવર્ગીકૃત માહિતી કહીએ. અવર્ગીકૃત માહિતીમાં શું હોય? તો કે ખાલી એક્સઆઈ હોય. સૂત્ર સેમ જ આવશે બધાના, બરાબર? ફરક શું આવે? સંકેત બદલાય, એટલે કે પીજે બરાબર સૂત્ર શું આનું? તો કે જે કૌંસમાં n+1 છેદમાં 100 વડે ભાગાકાર. કેટલા વડે? 100. છેદ ફેરફાર થાય છે. માં અવલોકનની કિંમત ચડતા ક્રમમાં તમારે અવલોકન ગોઠવો, એમાં તમારે કિંમત જોવા જવાની છે. જે એટલે શું? તો અહીં લખી જે બરાબર 1થી લઈને 99 સુધીના અવલોકન, 99 સુધીના માપ. ઓકે, તમને 1થી લઈને 99માંથી કોઈ પણ માપ શોધવાનું કે એટલે જે બરાબર અહીંયા સંખ્યા, તમને એમ કે 98માં શતાંશક શોધો તો જે અહીંયા 98 મૂકવાનો, ગુણાકાર 98 વડે કરવો. ઓકે, ચલો બીજી માહિતી કઈ આવે વિદ્યાર્થી મિત્રો? વર્ગીકૃત. કેવી આવશે? વર્ગીકૃત માહિતી. એમાં તમને ખ્યાલ છે બે પ્રકાર આવે છે. પહેલો પ્રકાર અસતત માહિતી. કેવી માહિતી? અસતત માહિતી. ચાલો, અસતત માહિતીમાં શું હોય? તો કે એક્સઆઈ અને એફઆઈ. ઓકે, એક્સઆઈ અને એફઆઈ. તો સૂત્ર શું આવશે વિદ્યાર્થી મિત્રો? તો કે પીજે બરાબર જે કૌંસમાં n+1 છેદમાં 100. અવર્ગીકૃતનું સેમ સૂત્ર, પણ આની કિંમત જે છે એ તમારે કેમાં જોવાની છે? સીએફઆઈમાં જોવાની. અવલોકનની કિંમત બાજુમાં સીએફઆઈનો કોષ્ટક મળે. આપણે રકમમાં ખાલી બે વસ્તુ આપી, બાજુમાં સીએફઆઈ, એ કિંમત સીએફઆઈમાં જો એની સામેનો એક્સઆઈ આપણો જવાબ આવશે. અને અહીંયા એન એટલે આવૃત્તિનો સરવાળો, ઉપર એન એટલે અવલોકનની સંખ્યા. ઓકે, તો સૂત્ર ખ્યાલ આવશે, બેના સૂત્ર સરખા. ત્રીજી જે માહિતી છે, બીજી માહિતી એ સતત પ્રકારની માહિતી કહેવાય. કેવી કહેવાય? સતત માહિતી, જેની અંદર વર્ગ અને એફઆઈ હોય. શું હોય? વર્ગ અને એફઆઈ હોય. ચાલો, એનું સૂત્ર શું આવે? પહેલા તો શતાંશકનો વર્ગનું સૂત્ર લખશું. શતાંશકનો વર્ગ, એનું સૂત્ર પીજે બરાબર જે કૌંસમાં એન બાય 100, પ્લસ વન મૂકવા નથી, એન બાય 100માં અવલોકનનો વર્ગ મળશે. એ વર્ગ મળે એટલે તમારે એલ વાળું સૂત્ર મૂકવાનું. એલ વાળું કયું સૂત્ર? તો અહીં લખીશ પીજે બરાબર એલ પ્લસ જે કૌંસમાં એન બાય 100 માઇનસ સીએફ છેદમાં એફ ગુણ્યા સી. અહીંયા તમને ખ્યાલ છે, એલ એટલે વર્ગનું અધઃ સીમા બિંદુ, સીએફ એટલે આપેલ વર્ગના ઉપરના વર્ગની સંચયાવૃત્તિ, એફ એટલે સામેની આવૃત્તિ વર્ગની અને સી એટલે વર્ગની વર્ગ લંબાઈ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ત્રણે ત્રણમાં જોઈએ, મધ્યસ્થથી લઈને, એટલે કે મધ્યસ્થ અને તેના ત્રણ સ્થાનીયમાં ચારે ચારના સૂત્રમાં કોઈ ફેરફાર નહીં, ખાલી છેદમાં ફેરફાર આવશે. શેના પરથી? કારણ કે આ ભાગ જેટલા પડશે એટલા વડે ભાગાકાર થાય છે. શતાંશકના 100 સરખા ભાગ પડે તો n+1 કરીને 100 વડે ભાગવામાં આવે છે.
દશાંશક હોય તો 10 આવે, ચતુર્થક હોય તો 4 આવે, મધ્યસ્થ હોય તો એના બે ભાગ પડે તો 2 જ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, સૂત્રમાં કોઈ ફેરફાર નહીં. હવે વિદ્યાર્થી આપણે જોઈએ એની ટકાવારી. દરેક માપની ટકાવારી પણ તમને ખ્યાલ હોવી જોઈએ, કેટલી ટકાવારી આવે, કઈ આવશે. ચાલો, તો દરેકની ટકાવારી ખ્યાલ હોવી જોઈએ વિદ્યાર્થી મિત્રો. મધ્યસ્થ પહેલા લઈએ તો જો અહીંયા ખાસ મધ્યસ્થ તો કે એટલે કે એમ, બરાબર? એના કેટલા ટકા હોય? 50%, કારણ કે બે સરખા ભાગ પડે એટલે 50% હોય, બરાબર? આપણે પહેલા મધ્યસ્થ ભણ્યા, પછી આજે ભણ્યા ચતુર્થકો. ચતુર્થકો કુલ કેટલા આવે? એને ક્યુજે વડે દર્શાવે, 3 આવે. નામ પરથી એક ઓછો આવે, Q1 કે જેના 25%, બીજું Q2 જેના 50% અને ત્રીજું Q3 જેના 75%. આ ટકાવારી યાદ રાખજો, શા માટે? મધ્યસ્થના 50% અને Q2ના 50%, આ બેનો જવાબ સરખો આવે. એટલે અહીંયા તમે એવું લખી શકો આના બરાબર એમ થાય, આ બેના બરાબર શું થાય? એમ થાય, બરાબર? જોજો અહીંયા ખાસ, મધ્યસ્થના 50% અને Q2ના 50%, તો આ બેનો જવાબ તમે બેમાંથી કોઈ એક રીતે કરો, દાખલાનો જવાબ સરખો આવે, કારણ કે ટકાવારી સરખી જવાબ સરખો. એટલે તમને કોઈ એક દાખલામાં બે માપ શોધવાનું કે ત્યારે તમારે કોઈ એક જ માપ શોધવું, કાં તો Q2 કાં તો મધ્યસ્થ, બરાબર? બે શોધવા નહીં, ઓકે? એટલે ચાર સરખા ભાગ પડે પણ સંખ્યા એક ઓછી આવે. હવે આગળ આવશે દશાંશકો. તો દશાંશકમાં કેટલા ભાગ પડે? તો કે 10 સરખા ભાગ પડે, એને ડીજે વડે દર્શાવાય. તો 10 સરખા ભાગ પડે પણ એની સંખ્યા 9 આવે. D1 10 સરખા ભાગ પડે એટલે એકના 10% થયા, D1ના 10%, D2ના 20%, D3ના 30%, બરાબર? આ રીતે તમે આગળ લઈ શકો D9ના 90%, બરાબર? દરેકની ટકાવારી છે. એટલે 0 ને 100% કોઈ માપનું હોય. D1ના 10 10 સરખા ભાગ પડે એટલે દરેકના 10 10% થયા, 10, 20, 30 આ રીતે. તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર જે છે હવે કયા કયા માપ સરખા થયા? મધ્યસ્થના 50%, Q2ના 50%, તો D5ના 50% આવે કે નહીં? તો એ પણ યાદ રાખવું. એમ બરાબર Q2 બરાબર D5 બરાબર 50% થશે, એટલે ત્રણનો જવાબ સરખો. હજી એક માપ બાકી છે આપણે, શતાંશકો, એની અંદર પણ આવશે આ વસ્તુ. શતાંશકોના કેટલા ભાગ પડે? 100 સરખા ભાગ પડે, જેને પીજે વડે દર્શાવે તો એની સંખ્યા 99. P1ના તો દરેકના ભાગે એક એક ટકો છે ને, P2ના 2% આવશે, P3ના 3%, બરાબર? આ રીતે હું જોઉં તો P50ના 50% થાય, રેડી, બરાબર? આ રીતે P75 કરું તો એના કેટલા ટકા? જેટલું માપ ને એટલી એની ટકાવારી. તો કયા કયા માપ સમાન થાય જોજો અહીંયા, Q1 બરાબર P25 થશે, આ બેના 25-25% હોય. રેડી છે? ક્યુ વનના 25%, તો આમાં જેમ આપો પી 25ના 25. પછી અહીંયા જુઓ, એમ બરાબર ક્યુ ટુ બરાબર ડી ફાઈવ બરાબર તમે એવું લખી શકો, પી 50 પણ લખી શકો કે નહીં? બરાબર, પી 50 પણ લખી શકાય. કેટલા? પી 50, કારણ કે એના 50% હોય. અને એક ક્યુ થ્રીના 75%, એમ પી 75ના 75% હોય. બરાબર, આના 75% જોઈ લે, ક્યુ થ્રીના 75% તો આમાં પી 75ના 75%. એ રીતે ડી વનના 10% તો પી 10ના પણ 10%. આ ટકાવારી જેની સરખી હોય વિદ્યાર્થી મિત્રો, એના જવાબ સરખા આવે, એટલે ખાસ ધ્યાન રાખવું, કારણ કે દાખલામાં કોઈ એક માપ તમને આ ત્રણે ત્રણ માપ શોધવાનું, આ ચારે ચાર કીધા, પી 50, ડી ફાઈવ, ક્યુ ટુ, એમ, તો બધાનો જવાબ સરખો જ આવશે, 50%વાળા માપ છે એટલે. આપણે કોઈ એક જ માપ શોધવું એક જ દાખલાને. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, ધ્યાનથી સૂત્ર જોજો, પાકા કરજો, જેથી કરીને આગળના લેક્ચરની અંદર દાખલામાં ખ્યાલ આવે સરળતાથી. મધ્યસ્થના સૂત્ર કમ્પ્લીટ હશે તો આ ત્રણે ત્રણ માપના સૂત્ર તમને આવડશે. ઓકે, તો લખીને તમારે મોઢે વ્યવસ્થિત કરવા. આની પીડીએફ કે કોઈ જોતી હોય તો વોટ્સઅપ પર તમે મેસેજ કરી શકો અથવા કોલ કરીને પણ જાણી શકો. એટલે કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ સૂત્ર, કોઈ ખ્યાલ ન હોય તો પ્રશ્ન પણ કોલ દ્વારા કાં તો મેસેજ દ્વારા કરી શકો. તો આ સાથે આપણે મળીશું નેક્સ્ટ લેક્ચરમાં, આના દાખલાઓ ભણીશું, ચતુર્થક, દશાંશક અને શતાંશક. ઓકે.